મહાનગરપાલિકા દ્વારા સફાઈ કર્મીઓને ઊભા સાવરણા આપતા પડતી તકલીફોને લઈ રજૂઆત કરાઈ. મહાનગરપાલિકા દ્વારા સફાઈ કર્મીઓને કચરો સાફ કરવા માટે ઊભા સાવરણા ફાળવવામાં આવતા સફાઈ કર્મીઓને ઊભા સાવરણાથી લાંબા સમય સુધી કામ કરવું મુશ્કેલ પડે છે, તેમજ શારીરિક તકલીફ પડે છે, જેના કારણે સફાઈ કર્મીઓ દ્વારા મહાનગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરી નીચા સાવરણા આપવાની માંગ કરવામાં આવી હતી.
તમે હવે મૂંગા છો ને? ગૌતમભાઈને
એમ નીકળે છે.
ભાઈ, એની વાત નહીં તો નીકળે જ ને. શું નીકળે તો?
તમને એક વાત કીધું, તમે કોન્ટ્રાક્ટના માણસો લાગો તો હું પણ ક્યુ લાગે? તમે કોન્ટ્રાક્ટ આ રોજની રકમ છે. નહીં, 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 તમે તમે સમજી લેજો, એટલા માટે જ છે. રોજ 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 રોજ. તમને મંજૂરી કીધી. જો એ વાત તમને ના પડે તો કોની છે? પેન્ડિંગ છે તો સાહેબ નહીં પડે.
લા, તમને કીધું ને,
તો તમારે કઈ રીતે તો તમારે બે બાજુ રહેવું હોય તો તમે બે બાજુ રહેજો. તમે અમને તો હે? તમે કિરીટ કે એટલે મૂકી જાઓ, મૂકી જાઓ.
તમે ફરિયાદ કરીએ.
તો
સાહેબ, હવે ખોલી દો, તમે નીકળો.
તમારું નામ?
કિરણબેન.
કિરણબેન, અત્યારે શું પ્રશ્ન છે ને અત્યારે ક્યાં આગળ આવ્યા છો તમે?
રજૂઆત કરવા ક્યાં આવ્યા છે ને શું રજૂઆત છે તમારી?
અમારે ઊભા હાવણા અમને નથી ફાવતા. અમે આડે હાવણાથી આજ લગી વાળ્યું છે, અમને ઊભા હાવણા નથી ફાવતા. વસ્તીવાળા અમને એમ કે અહીંયા કચરો પડ્યો, અહીંયા કચરો પડ્યો, અમે શું કરવી? જિલ્લા મોટા કર્યા, હું એક જ માણસ છું, બરાબર.
કોને રજૂઆત કરવા આવ્યા હતા, શું કીધું ત્યાંથી?
એ લોકોએ સોમવારનું કીધું. એ લોકોએ એમ કીધું કે સોમવારે આવજો. હાલો ભાઈ, સોમવારે. બીજું?
નિરાકરણ નહીં આવે તો શું આગામી કાર્યક્રમ રહેશે?
પછી અમે કાંઈક રસ્તો કરશું, બીજું.
એમાં કેવી તકલીફો આવે છે? ઊભા સાવણામાં કેવી તકલીફો આવે છે?
પણ ફાવતો જ નથી તો તકલીફની વાત ક્યાં રહીશ? અમને ફાવતું જ નથી. અમારે આમ વાળવાનું હોય એ અમને ગમે, ભલે અમારી કડ તૂટી જાય, પણ અમને એ થાવણો જોતો.
મારું નામ હંસાબેન લક્ષ્મણભાઈ.
હંસાબેન, અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો ને શું પ્રશ્ન છે?
હા.
અત્યારે કઈ જગ્યાએ આવ્યા છે ને શું રજૂઆત કરવા?
અહીંયા ઓફિસે આવ્યા.
કઈ જગ્યાએ?
મ્યુનિસિપાલિટીની ઓફિસ.
શું રજૂઆત છે?
અમે અમારા હાવણા આપ્યા છે ને, ઊભા હાવણા, એ ઊભા હાવણા અમને કોઈને ફાવતું જ નથી. એ હાવણા માટે આવ્યા છે એ, અને અમારા જિલ્લા માફી દે એ હાટું આવ્યા છે ઈ. બબે જિલ્લાના એક એક જિલ્લા આપ્યા છે. હા, એ માટે અમે આવ્યા છે.
40-40 વર્ષની બીટું છે ને તોય માણસ
40-40 વર્ષની બીટું છે. અમને તોડાઈને બીજે પાછા બપોરે બીજે મૂકે, સવારમાં પોતાના જિલ્લામાં મૂકે અને સવારે સાંજે બપોરે બીજાના જિલ્લામાં મૂકે. હા.
એમને બધે માણસનું કામ એક એકને આગળ
એક એક આદમી કાગળ.